નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. કોંગ્રેસ નેતા અમરીશ ડેરને કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા છે. છ વર્ષ માટે અમરીશ ડેરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વના સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. અમરીશ ડેરને સસ્પેન્ડ કરી દીધા છે કોંગ્રેસે. કોંગ્રેસ નેતા અમરીશ ડેરને કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા હોવાના સમાચાર છે. ગમે તે ઘડીએ તેઓ કોંગ્રેસ છોડી શકે છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તો ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે ત્યારે અમરીશ ડેર ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે કોંગ્રેસે છ વર્ષ માટે અમરીશ ડેરને સસ્પેન્ડ કરી દીધા છે. તો ગમે તે ઘડીએ કોંગ્રેસ છોડી શકે છે. બે વર્ષ કરતા વધુ સમયથી કોંગ્રેસના યુવા નેતા અમરીશ ડેર માટે ભાજપમાં રૂમાલ રાખીને જગ્યા રાખી છે તેવું પ્રમુખ સી આર પાટીલ બોલ્યા હતા. ત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે કે અમરીશ ડેર ભાજપમાં જોડાઈ શકે છે, કેસરીઓ ધારણ કરી શકે છે અને કોંગ્રેસે તેમને સસ્પેન્ડ કરી દીધા છે. છ વર્ષ માટે તેમને સસ્પેન્ડ કર્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના ઘણા બધા નેતાઓ કોંગ્રેસ પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા છે, ત્યારે અમરીશ ડેર પણ ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતા છે. તો મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, લોકસભા ઇલેક્શન નજીક છે ત્યારે ગુજરાત કોંગ્રેસ સતત ખાલી થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાત કોંગ્રેસના અનેક નેતા કોંગ્રેસ પાર્ટી છોડીને ભાજપમાં જોડાઈ ગયા છે. અનેક નેતાઓની સાથે કાર્યકર્તાઓ પણ જોડાયા છે. ત્યારે ફરી એક કોંગ્રેસ માટે આ માઠા સમાચાર, પરંતુ કોંગ્રેસે અંબરીશ ડેરને સસ્પેન્ડ કર્યા છે. અમરીશ ડેર ભાજપમાં જોડાઈ શકે છે. કોંગ્રેસે છ વર્ષ માટે અમરીશ ડેરને સસ્પેન્ડ કર્યા છે. કોંગ્રેસના તમામ હોદ્દા પરથી અમરીશ ડેરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાના સમાચાર છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ તેમને સસ્પેન્ડ કરી દેવાયા છે. તો ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ છેલ્લા બે વર્ષ કરતા વધુ સમયથી કોંગ્રેસના યુવા નેતા અમરીશ ડેર માટે રૂમાલ રાખીને જગ્યા રાખી છે તેવું તેમણે કહ્યું હતું. ત્યારે હવે રૂમાલ ઉઠાવવાનો સમય આવી ગયો છે, કારણ કે કોંગ્રેસે પણ અમરીશ ડેરને સસ્પેન્ડ કર્યા છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
કોંગ્રેસમાંથી અનેક નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ ગયા છે. લોકસભા ઇલેક્શન સામે છે તેમ છતાં પણ કોંગ્રેસમાંથી અનેક નેતા ભાજપમાં જોડાયા છે. ત્યારે અમરીશ ડેરને છ વર્ષ માટે સસ્પેન્ડ કરાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના તમામ હોદ્દા પરથી અમરીશ ડેરને સસ્પેન્ડ કરી દેવાયા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા ધવલ. ધવલ, અમરીશ ડેરને સસ્પેન્ડ કરાયા છે છ વર્ષ માટે, શું વિગતો? ધવલ, અમરીશ ડેરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે છ વર્ષ માટે કોંગ્રેસમાંથી, શું વિગતો મળી રહી છે? પક્ષ વિરોધી પ્રવૃત્તિઓનું કારણ જણાવ્યું છે.
ની વાતો વહેતી થઈ હતી ગઈકાલથી કે અમરીશ ડેરની રાજીનામાની ચર્ચાઓ અટકળો તેજ જોવા મળતી હતી. તેને જ લઈને જે શિસ્ત સમિતિ છે, કોંગ્રેસ શિસ્ત સમિતિ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે, આજે જે પત્રકાર પરિષદ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સંબોધી રહ્યા હતા ત્યારે જ તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી કે કાર્યકારી અધ્યક્ષ અમરીશ ડેરને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા માટે તમામ હોદ્દા અને તમામ પ્રાથમિક સભ્ય પદ પરથી પણ દૂર કરવામાં આવે છે અને છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. એટલે કે કહી શકાય કે આજે બપોરે અગિયાર થી બાર વાગ્યાના સમયગાળા દરમિયાન અમરીશ ડેરના જે અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારના નિવાસસ્થાને છે ત્યાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા પણ તેમની મુલાકાત કરવામાં આવી, તેના પણ ફોટો સામે આવ્યા છે. એટલે એટલે કે કહી શકાય કે ચોક્કસથી અમરીશ ડેર ભાજપનો કેસરીયો આજે સાંજ સુધીમાં ધારણ કરે તેવી શક્યતાઓ છે. રાજીનામું અમરીશ ડેર આપે તે પહેલા જ તેના પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. છ વર્ષ માટે અમરીશ ડેરને કોંગ્રેસ પક્ષે સસ્પેન્ડ કર્યા છે. જી
જી, અમરીશ ડેર તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે આને લઈને?
જી હજી સુધી અમરીશ ડેર તરફથી કોઈ ચોક્કસ પ્રતિક્રિયા સામે નથી આવી ચૂકી, પરંતુ ક્યાંક ને ક્યાંક ગઈકાલે મારે અમરીશ ડેર સાથે ફોન ઉપર વાત થઈ હતી ત્યારે તે ખૂબ જ નરમ અવાજમાં અને નિરાશ અવાજમાં કહી રહ્યા હતા કે હજુ સુધી કોઈ નિશ્ચિત નથી થયું જવાનું છે કે નહીં. જો જવાનું થશે તો ચોક્કસથી જાણ કરવામાં આવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક જાણ કરવી તો દૂર રહી, પરંતુ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પોતાના નિવાસ અમરીશ ડેરના નિવાસસ્થાને મુલાકાત કરીને ચોક્કસથી કહી શકાય કે અમરીશ ડેર ચોક્કસથી ભાજપમાં આજે સાંજ સુધીમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અને જોડાયા બાદ પોતાનું જે નિવેદન છે તે સામે આવી શકે છે. એટલે કે કહી શકાય કે અમરીશ ડેર પાટીદાર અનામત આંદોલન થયું ત્યારબાદ કોંગ્રેસમાં જોડાયા હતા, એ પહેલા તે ભાજપ સાથે સંકળાયેલા હતા, તે પહેલા તે બહુજન સમાજવાદી પાર્ટીમાંથી પણ ચૂંટણી લડી ચૂક્યા છે. એટલે કે પોતાના જ ઘરમાં પોતાની વાપસી કરશે તેવું પણ દેખાઈ રહ્યું છે.
જી જી આભાર ધવલ સમગ્ર માહિતી આપવા માટે. તો અમરીશ ડેર થી કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી, પરંતુ શક્યતાઓ એવી દર્શાવાઈ રહી છે કે આજે સાંજે અથવા આવતીકાલ સુધીમાં તેઓ કેસરીયો ધારણ કરી શકે છે.
તો લોકસભાની ચૂંટણી પહેલા પક્ષ પલટાની મોસમ વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતા અમરીશ ડેર પણ ભાજપમાં જોડાશે. આ માટે તેઓ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સાથે મુલાકાત કરી. આ મુલાકાત બાદ તેઓ વિધિવત રીતે ભાજપમાં કેસરીઓ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે ડેર છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા હતા. આ સપ્તાહમાં કમલમ ખાતે સી આર પાટીલની આગેવાનીમાં તેઓ ભાજપમાં જોડાઈ જશે. તો અમરીશ ડેરને જ્યારે કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા છે અને કેસરીઓ ધારણ કરવાની શક્યતાઓ સેવાઈ રહી છે, ત્યારે આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, જે રીતના સમાચાર સામે આવે છે, હવે તો કોંગ્રેસે પણ તેમને સસ્પેન્ડ કરી દીધા છે.
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે ગુજરાતની રાજનીતિમાં દિવસે ને દિવસે આ ગરમાવો વધતો જાય છે ને તેનું મુખ્ય કારણ છે લોકસભાની ચૂંટણી. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થવાને હવે કહી શકાશે કે ગણતરીનો સમય બાકી છે, ત્યારે આજે વહેલી સવારથી જ GSTV દ્વારા પણ આ સમાચાર દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડવામાં આવી હતી. અને જેને લઈને જો વાત કરવામાં આવે તો રાજુલાના જે પૂર્વ ધારાસભ્ય જે છે અમરીશ ડેર, તેઓ ભાજપમાં જોડાય તેવી અટકળો ચાલતી હતી ને તેને લઈને મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવ્યા કે આ અગાઉની સવારની જો વાત કરવામાં આવે ઘટનાક્રમની, તો આ ચર્ચાએ છેલ્લા બે દિવસથી સમગ્ર સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રના રાજકારણમાં ખૂબ અટકળો ચલાવી હતી. ત્યારબાદ આજે સવારની જો વાત કરવામાં આવે તો આજે સવારે કોંગ્રેસના નેતા અમરીશ ડેરે અમદાવાદના સાયન્સ સિટી ખાતે તેમના નિવાસસ્થાન ખાસ કરીને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાથે તેમની અને તેમના પરિવારજનોની મુલાકાત થઈ હતી. એ મુલાકાતના ફોટો જે છે તે પણ સોશિયલ મીડિયામાં સામે આવ્યા હતા અને ત્યારબાદ આ અટકળોએ જોર પકડ્યું હતું કે હવે તો અમરીશ ડેર ભાજપમાં જોડાશે જ. આ તમામ બાબતોની વચ્ચે મહત્વના સમાચાર એ આવ્યા કે પાટીલની અમરીશ ડેર સાથેની જે બેઠક થઈ, આ બેઠકને લઈને સીધું જ ગુજરાત પ્રદેશ એક્શનમાં આવ્યું છે અને એક્શનમાં આવતા જ અમરીશ ડેરને છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખૂબ મહત્વના સમાચાર કહી શકાશે. તેના સમીકરણને આપણે સમજવાનો કૃષ્ણા પ્રયાસ કરીશું. તો અમરીશ ડેરને જે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે તેનું મુખ્ય કારણ પક્ષ વિરોધી પ્રવૃત્તિ બતાવવામાં આવ્યું છે, જેને લઈને આજે કહી શકાશે કે કોંગ્રેસ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો અને જેને લઈને અમરીશ ડેર રાજીનામું આપે તે પહેલા જ કોંગ્રેસે એક્શન લીધું. કોંગ્રેસે અમરીશ ડેરને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. હવેની જો કવાયતની જો વાત કરવામાં આવે તો અત્યારે જે પણ GSTV ને મહત્વપૂર્ણ જાણકારી મળી રહી છે તે પ્રમાણે મહત્તમમાં મહત્તમ વાત કરવામાં આવે તો આજે સાંજ સુધીમાં અથવા તો આવતીકાલ સુધીમાં અમરીશ ડેર સત્તાવાર રીતના ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતા છે. એક અહેવાલ સામે આવી રહ્યો છે ને તે પ્રમાણે અત્યારની જો વાત કરવામાં આવે તો લગભગ આજ બપોર સુધીમાં અમરીશ ડેર સત્તાવાર રીતના એ પોતે રાજીનામું ધરી દેશે કોંગ્રેસમાં અને ત્યારબાદ વિધિવત રીતે કમલમમાં સી આર પાટીલની હાજરીમાં કેસરીયો ખેસ ધારણ કરે તેવી શક્યતા છે. આ સાથે જ વાત કરવામાં આવે તો અમરીશ ડેરની જો વાત કરીએ તો અગાઉ આ કોંગ્રેસમાંથી નારાજગી હોવાની વાત તો સામે આવી હતી, પરંતુ જો પહેલાના જો સમીકરણો તેમના જો ચકાસવામાં આવે તો ખાસ કરીને રામ મંદિર નિર્માણ વખતે જે કોંગ્રેસનો કોંગ્રેસે જે વિરોધ કર્યો હતો તેને લઈને જે જે કોંગ્રેસનું સ્ટેન્ડ હતું રામ મંદિરને લઈને, તેમાં પણ અમરીશ ડેરની તે વખતે હાઈકમાન્ડ સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. પરંતુ કહી શકાય કે હાઈકમાન્ડની જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન થતા હોવાનો સૂર પણ સામે આવ્યો હતો. ક્યાંક કોંગ્રેસના નેતાઓને કોંગ્રેસના હાઈકમાન્ડ ક્યાંક યોગ્ય જવાબ ન આપી શકતા હોય અથવા તો કોંગ્રેસના જે મુરબ્બીઓ જે છે તે પોતાના જ નેતાઓને ન સાચવી શકતા હોય, કોંગ્રેસનું જે ડેમેજ કંટ્રોલ છે તે કોંગ્રેસ ન કરી શકતું હોય તે બાબતને પણ નકારી શકાય તેમ નથી, કારણ કે એક બાદ એક કોંગ્રેસના મોટા નેતાઓના રાજીનામાઓ પડી રહ્યા છે અને ભાજપમાં કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે.
જી
કોંગ્રેસીકરણ શબ્દ કૃષ્ણા એટલા માટે વાપરું છું કે કોંગ્રેસના મોટા ગજના નેતાઓ પણ હવે ભાજપમાં ભળી રહ્યા છે, ત્યારે હવે આ કોંગ્રેસ માટે ખરેખરમાં ચિંતાનો વિષય છે. અને વાત કરીએ અમરીશ ડેરની તો આજ સાંજ સુધીમાં અથવા તો કાલ સુધીમાં વિધિવત રીતે તે ભાજપમાં જોડાય તેવી પ્રબળ શક્યતા છે.
જી કામેશ, આપે કહ્યું કે ભાજપનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે, ત્યારે મારે એ જ પૂછવું હતું કે કોંગ્રેસનું જે ગુજરાત કોંગ્રેસનું અસ્તિત્વ હવે ગુજરાતમાં જોખમમાં લાગી રહ્યું છે, કારણ કે જે થોડા દિવસોના આપણે ઘટનાક્રમ જોઈએ છે, અનેક નેતા, મોટા ચહેરાઓ જે ભાજપમાં જોડાઈ ગયા છે કોંગ્રેસ છોડી છોડીને.
બિલકુલ કૃષ્ણ, આપને જણાવી દઉં કે લોકસભા ચૂંટણીની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં એક અહેવાલ મુજબ લગભગ દસમી તારીખથી પંદરમી માર્ચની વચ્ચે લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એપ્રિલ મહિનામાં લોકસભાની ચૂંટણી યોજાય તેવી પ્રબળ શક્યતા છે. આ સાથે જ મેના પ્રથમ સપ્તાહમાં એક અહેવાલ મુજબ પરિણામ આવે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, એવી અટકળો પણ વહેતી થઈ છે. એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણીને હવે કહી શકાય છે કે ગણતરીનો સમય બાકી છે. ત્યારે સૌથી પહેલી વાત તો એ આવે છે કે કોંગ્રેસે ચૂંટણી ઉપર પોતાનું ફોકસ કરવું જોઈએ. એની જગ્યાએ અત્યારે ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસ નેતાઓ જે જઈ રહ્યા છે એ ડેમેજ કંટ્રોલ કહેવાશે અને એ ડેમેજ કંટ્રોલ કરવામાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની પાછી પાની થઈ હોય તેવું પણ કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે નેતાઓ જઈ રહ્યા છે તે પણ જગજાહેર વાત છે. એટલે કોંગ્રેસ ડેમેજ કંટ્રોલ કરવામાં વિફળ રહી હોય તેવા પણ એવા સંકેત છે અને જેને લઈને ભાજપે આ વાતનો ફાયદો ઉપાડી અને ભાજપમાં ભરતી મેળો શરૂ કરી દીધો. અને એક બાદ એક બે હજાર ચોવીસની જ આપણે વાત કરી રહ્યા છે, માર્ચ મહિનાની આપણે વાત કરી રહ્યા છે અને માર્ચ મહિનાની આજે વાત કરીએ તો ચોથી તારીખ છે. કહી શકાય છે કે બે મહિનાની જો વાત કરવામાં આવે, અગાઉ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં, એમાં જ કોંગ્રેસમાં પાંચથી સાત મોટા ગજના નેતાઓએ રાજીનામા ધરી અને ભાજપમાં તેઓ તેઓએ સત્તાવાર રીતના પ્રવેશ કરી દીધો છે. એટલે કહી શકાય છે કે કોંગ્રેસના અસ્તિત્વ ઉપર તો સવાલ પેદા થઈ જ રહ્યો છે, પરંતુ હવે કહી શકાય છે કે અગાઉ હાઈકમાન્ડને અને ઉપરના જે દિલ્હીના નેતાઓને એક સવાલ મીડિયા દ્વારા પૂછવામાં આવ્યો હતો, એ પણ આપણે કૃષ્ણ ન ભૂલવું જોઈએ કે ગુજરાતમાં કોંગ્રેસ પોતાના નેતાઓને કેમ નથી સાચવી શકતી, કેમ ડેમેજ કંટ્રોલ નથી કરી શકતી? તો એવો એક જવાબ એક વરિષ્ઠ નેતાએ આપ્યો હતો કે જેટલા જૂના જતા હોય તેને જવા દેવાના, દેશ આટલો મોટો છે, યુવાનો આવા તૈયાર છે રાજનીતિમાં, માટે યુવા ચહેરાઓને તક આપવી પડશે અને કોંગ્રેસ એ તક આપવા તૈયાર છે. એટલે આ બાબતને લઈને પણ કહી શકાય કે જે જૂના જોગીઓ છે, આમ તો સાદી ભાષામાં ગુજરાતીમાં કહેવત છે કે ગરડા ગાળા વાળે, કારણ કે કોંગ્રેસને ડેમેજ કંટ્રોલ કરવી હશે તો જૂનો ગઢ જે કોંગ્રેસનો ગણાય છે, ગુજરાતના કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે તેઓ જ કોંગ્રેસને તારી શકે તેવી સ્થિતિ અત્યારે છે. પરંતુ હવે જૂના જ જોગીઓ જઈ રહ્યા છે, કોઈ અટકાવી શકતું નથી, તો આમાં ભાજપનું સ્ટેન્ડ વધુ મજબૂત બની શકે છે અને કોંગ્રેસ માટે આ એક મોટો પડકાર સાબિત થઈ શકે છે.
જી જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે.